તો નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જાણવાના છીએ કે જે ફક્ત ને ફક્ત છ વર્ષની નાની બાળકી અમદાવાદથી માંડીને દ્વારકા પગપાળા ગઈ છે અને મિત્રો, હવે તે પાછી ઘરે આવવાની હતી, પરંતુ મિત્રો ત્યારબાદ કોઈ સમાચાર મળ્યા નથી કે તે ચોક્કસ ઘરે આવી ગઈ. પરંતુ મિત્રો, આ દીકરી જોઈ શકો છો એન્જલ નામની, તેના પોતાના જ હાથે પ્રસાદી વાંટી રહી છે, એટલે કે વહેંચી રહી છે, જેની અંદર મીઠાઈનો પદાર્થ આપણને જોવા મળે છે. અહીંયા તમે જોઈ શકો છો કે ખુદ એન્જલ નામની દીકરી અહીંયા પ્રસાદી આપી રહી છે લોકોને. હવે આ વિડીયો દ્વારકાનો છે કે પછી કોઈ અન્ય સ્થળનો છે તેની અમારી પાસે કોઈ માહિતી નથી, પરંતુ આ એક નાની બાળકીએ તેના પોતાના જ હાથે આ પ્રસાદી વહેંચી છે. તો આ માટે એક લાઈક તો બને અને કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ લખી દેજો. અને સાથે સાથે આપણે એક ચેલેન્જ રાખી છે કે આ વિડીયોની અંદર દ્વારકાધીશ માટે અને એન્જલ માટે સૌથી વધુમાં વધુ કેટલા હાઈપ આવી શકે છે, તો તેનું પણ આપણે આજે ચેલેન્જિંગ કરવાનું છે. તો જલ્દીથી હાઈપનું બટન દબાવી દેજો, સબસ્ક્રાઈબ નહીં કરો તો ચાલશે. હવે મિત્રો, એન્જલ જ્યારે ઘરે આવશે, એટલે કે અમદાવાદની અંદર પ્રવેશ કરશે, ત્યારે તેનું મોટું ભવ્ય સ્વાગત કરવામાં હતું. પરંતુ મિત્રો, એન્જલ હજુ સુધી લગભગ ઘરે નથી આવી. કોઈ મને એવા સમાચાર પાક્કા નથી મળ્યા કે એન્જલ સો ટકા ઘરે આવી ગઈ છે. અને જેવી જ રીતે મિત્રો એન્જલ ઘરે આવશે એટલે આપણે સૌપ્રથમ વિડીયો બનાવવાની કોશિશ કરીશું અને જે આ એન્જલનું નાના મોટું સ્વાગત કરશે તેમનો પણ વિડીયો બનાવવાની જરૂરથી આપણે કોશિશ કરીશું. તો આજના વિડીયોની અંદર આટલું જ. મળશું એક જોરદાર નેક્સ્ટ વિડીયોની અંદર સારા સમાચાર લઈને. ત્યાં સુધી આટલા સુધી વિડીયો જોવા બદલ આપ સર્વે મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર. દ્વારકાધીશ અને આ એન્જલ નામની દીકરી માટે એક લાઈક બનાવી દો અને હાઈપનું બટન દબાવવાનું ભૂલતા નહીં. આજે સૌથી વધુમાં વધુ હાઈપ કેટલા આવી શકે છે એ જોવાનું છે, કારણ કે નોર્મલી વિડીયોની અંદર માપના હાઈપ આવતા હોય છે, પરંતુ આજનો વિડીયો કંઈક ખાસ છે દ્વારકાધીશ અને આ જે એન્જલ નામની છોકરીને લઈને. તો જલ્દીથી હાઈપનું બટન દબાવી દો. મળશું એક જોરદાર નવા ન્યૂઝ સાથે, ત્યાં સુધી thank you for all viewers my video watching end.